ગબલું, ઉખાલાનું ગબલું, ઉખાલાનું ગબલું.
પોપટ એ નાખી દે, ઓલા નાખી દે.
ગાઈસ, इधर पे ड्राइव करता है ગબલું. અને ખબર ના પડતી, ભાન ના પડતી દરિયાની વહી જાય.
ગાઈસ, અહીંયા જો કાપે છે, તમને દેખાતું હોય તો આવી રીતના કાપે. કેમ આપણે તો દિવાળી કરીને એવી રીતે કેમ. મહાદેવ સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે ઘરેથી નીકળી જાય ને તો તડકો હતો ને અહીંયા તો વાદળા થઈ ગયા છે, કેમ કે પૂતેલ બેઠો હતો. અને આપણે જવાનું છે alang, alang જવાનું છે. એક ભાઈ બંને ઉખલાથી લેવાનો છે. અને જો અહીં વાતાવરણ જો કેવું થઈ ગયું. અને આ ભાવનગર સાઈડ હાવ આમ કોરા હી કોરા હે, તડકા હે તડકા. અને હાલો આપણે ભાઈ બંને ડાયરેક્ટ ઉખલાથી લઈને પછી જવાનું છે સીધું alang. આપણે આપણી એક્ટિવાને લઈને, કેમ કે રુદ્રા બહુ મેલી થાય ને વસ્તુ આપણે ત્યાંથી લેવાનું છે, શું લેવાનું છે એ તો તમને ખબર પડશે. તો હાલો આપણે નીકળીએ હવે. અત્યારે આપણે પહોંચી ગયા છે ફાઇનલી alang. ભાઈબંધને ઉખલાથી લઈ લીધો તો એ આ જો સંજયભાઈ, હે સંજયભાઈ અહીં કો જોવા. અને આ કોણ મફત આવી જો, આ સડ્ડો પહેરીને આવી જો.
ઠંડો પહેરી
આ સડ્ડો ઘરે પહેરવાની વસ્તુ છે. હાય હાય, આમ જો આ સડ્ડા ઘરે પહેરે, લેસ તૂટી જાય કે સડ્ડા ઘરે પહેરીને આવજો, ઘરે પહેરીને વસ્તુ છે. ફાંકી ખાઈ લે પેલા, પછી આ શીપ તોડવા જવાનું છે ને તારે.
હવે ભાઈ એમ નહીં ચાલતું.
આ માલિક છે આનો, આ માલિક છે આ.
બે મજદૂર બોલાવ્યા છે આપણે.
હા પણ અમને દાડી લાવો તમ તાર 500 500 રૂપિયા.
દાડી આયા હવે.
આ લુખે છે, આ હું બોલે છે? હું ગાઈસ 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 કે ગાય હે હું કે ગાય
देखो ગબલું, એ ગબલું, ઉખલા કા ગબલું.
ક્યાં દેખતે હો?
ये तो लेटेस्ट न्यूज है।
ગોધીજી ને આજે આપણે એમાં કેટલા જોવા આવ્યા જો આમ જો અહીં કોઈ પણ આવી કે ને
મારે જોયું બધા વિડીયો
શું કરવા મારે, મને શું કરવા મારે? જો અહીંયા તમારે જો alang જોવા આવું ને તો અહીંયા બાયપાસ રોડ કાટેલો છે અને અમે જઈએ છીએ ઓલા પર. જો અહીંયા ઓલું શીપ નું એનું ઓલું તોડ્યું, એન્જિન તોડ્યું, એન્જિન કરેંગથી તોડે છે. આપણે लगेगा और हवा क्लियर आएगा, बढ़िया बढ़िया ना।
ये ગબલું है ઉખલા કા,
ए गोधरा बात का है।
એ ગબલું है, એ ગબલું है, એ ગબલું है.
ગાઈસ, અહીંયા જો કાપે છે, તમને દેખાતું હોય તો આવી રીતના કાપે. કેમ આપણે તો દિવાળી કરીને એવી રીતે કેમ.
क्या ગાઈસ, એ ગાઈસ, देख रहे हो गाइस,
આ જો બોલે હું, આ હું બોલે બોલે હું ખબર છે એ કઈક આમ ગુણ ગુણ બોલે ને તમને કઈ સમજાય જ નહીં. આમ જો એમાં વ્લોગ બનાવે છે હવે.
देख रहे हो गाइस, ब्लॉग में डालूंगा.
देख रहे हैं गाइस।
डालूंगा तो मैं तेरा वीडियो अभी हिंदी में मेरे को बनाने के बोल रहा है वो। हिंदी मेरे को इतनी ज्यादा आती नहीं है और तेरे को क्या कितना रिकॉर्डिंग बन है, बन है वो खोटा है साला।
ए गाइस, गाइस
તમને કૂતરું ને કઈ માણસ દેખાય છે તમને? હમણાં જો ઝૂમ કરીને બતાવો. આ વ્હાઈટ એંગલ માં તો હાવ નહીં બતાય. હવે આ 2x, આ 2x માં બે માણસ બતાણા અને અહીંયા તો કૂતરું હતું, કૂતરું તે વયું ગયું. જો અહીંયા બેઠું કૂતરું તમને દેખાતું હોય તો જો ભાઈ અહીંયા જો આ 6x phone નું આઈફોન નું બધું ઝૂમ કરી ગઈ. કૂતરું કોણું લાગે આમ તો ચાલે આમ. આ વ્હાઈટ એંગલ માં તમને આમાં કઈ દેખાતું હોય, આ 2x માં ખાલી આ બે કામ કરે ને ઈ જ છે. અને કૂતરું તો જો આમ ઝીણે આમ તો એ કીડી જવડું કીડી હતી આમ જો આમ પાછું બેહી ગયું. હમકો એ ક્યાં મિલા હે? એ ઉડાડી દીધું, ઉડ્યું નો આંદે
એ ભાઈ લે તો
ઉડાડતો તો ઉડાડતો લેતો હવે બીજાને કે નહીં, પોતે આપણે જોઈએ હવે. લે બાઈ નો ઓલા ને કેતો પોતે. હવે આ વિડિયો બીજાને કેવા જાય. હા લે લે, એકે ઉઠતા જ નહીં, બીજાને કેવા જાય હો. આ પાછો બધા વીણી વીણી ભેગા કરીને તારા ધંધો કરી બસ. હાય ગટરના પાણીમાં હાથ ધોવા જોજો. આ લે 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 હોય આમ તો જો, એ એમાં હાલે હોતે આમ જો, આ ગટરનું પાણી આવે એમાં હાલે આમ જો, તમે જોઈ શકો છો. અને આ વીણ રહા હે, એ ભૂંગળા લે રહા હે, એ જો એ દેખો એ વીણા આ બધું વીણી વીણી ઘા કરે છે દરિયામાં. લો હું તમને આ પથરાનું એક જાદુ બતાવું, તમને કોઈ નહીં બતાવ્યું હોય. જોવો તમે આ પાણીમાં જો હમણાં ટપ્પી પડશે આમાં, જો કેમ બે જ પડી, કઈ જાજી ન પડી, બે જ પડી. ઓલો પાડે હવે એને મેં શીખવાડ્યું. આનથી આનથી પડી હો લે ઓ આયલો ડાયરેક્ટ ઓલા કાંઠે નીકળી ગયો હું તારો પથરો તો.
5 minutes later.
આ વિશાલભાઈ જો ભજીયા અને ગોટા મંગાવ્યા છે અને એ તો ખાવા માંડ્યા છે.
કોણ છે?
આ સ્પોન્સર કોણ હોય કોને ખબર, પણ આપણે ખાઈ લેવાનું છે. તમારે કોણ સ્પોન્સર છે?
કોણ છે? સંજયભાઈ.
જે હોય આપણે ખાઈ લઈ. જો હાલો તમારે ખાવા હોય તો
સંજયભાઈ કોણ છે? સંજયભાઈ કેમ કઈ બહુ એક ભાઈ
ખાતા હોય એમ જ ખાય.
સંજયભાઈ તે કોને લાગતું બરોબર.
નથી લાગતું.
એ મરચા જો આ મરચા ખાય સંજયભાઈ, બહુ મરચા ખાય હો.
ઉભા કાઢ દે.
હાલો ખાઈ લઈએ આપણે. જો આપણે અલગ શું કામમાં આવ્યા હતા એ કામ આપણે જે કામ હતું ને એ કામ તો થઈ ગયું છે. જો આ ગાડીના કવર માટે ઢાંકવા માટે એક મેં લીધું ને એક આ ભાઈબંધે લીધું છે, સંજયભાઈ મેવાડ. અને આ સડ્ડા વાળો શું ગોતે કરે છે?
સિદ્ધનાથ મહાદેવ.
સિદ્ધનાથ મહાદેવ જવું છે ને? હવે જવાનું છે અમારે આટલું સિદ્ધનાથ મહાદેવ, કેમ કે અલંગમાં અમારું કામ બધું પૂરું થઈ ગયું છે અને એ ગૂગલ મેપમાં જોવે છે.
આમ તો જવાનું હે,
આ ભાઈ જે પણ આ ભાઈને યાદ નહીં રહ્યું, આને યાદ છે, યાદ છે, એને યાદ છે.
યાદ છે એલા ભાઈ.
ચાલો હવે આપણે સિદ્ધનાથ મહાદેવ જવાનું છે.
આમથી હતરા થાય ને, હતરા થાય, પાદરી થાય.
હા વરસાદ ચાલુ થઈ ગયો, જો ચાલુ વરસાદ. આ ગાયજી શું ગાયજી, ગાયજી કેમેરા પાણી અડી ગયું છે, પાણી અડી ગયું ગાયજી.
ગાઈજીસ આ પાણી અડી ગયું લેન્સમાં થોડુંક આવ. અત્યારે જો આમ. ગાંડો થઈ ગયો છે એ આજે ભજીયા ખાઈને ગાંડો, ગોટા ખાઈને ગાંડો થઈ ગયો છે ગાઈજીસ. અને વરસાદ છે ગાઈજીસ. અત્યારે આપણે પહોંચી ગયા છે સિદ્ધનાથ મહાદેવ મંદિર અને વચમાં તો નાતા નાતા આવ્યા, કેમ કે આખા ભીનાઈ ગયો ને અત્યારે અહીંયા પહોંચી ગયા ને પાછા હુકાઈ ગયા. જો આ તે અને આ તે આ જો ગાઈસ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે સિદ્ધનાથ મંદિર અને તમને દર્શન કરાવીએ. જય શંકર ભગવાન, જય શિવ શંભુ. મસ્ત. હવે બહાર જઈએ. અહીંયા ઓલો કે છે અહીંયા શું છે ખબર? અહીંયા ફરવાનું શું છે?
અહીંયા દરિયો છે નીચે.
હા તો નહીં આવ્યો એટલે આને ખબર ન હોય.
આવી જગ્યાએ ન આવી.
હે આવી જગ્યાએ નહીં મંદિર કહેવાય કા? બીચ બીચ અહીંયા હવન કરે તે. અને અહીંયા મેળો ભરાય ને ખબર? તમે આવ્યા હતા મેળો ભરાય ને?
હા, સાતમમાં મેળો ભરે.
ક્યારે મેળો? સાતમ આઠમમાં, સાતમ આઠમમાં, સાતમ આઠમમાં મેળો ભરાય.
સાતમ આઠમમાં મેળો ભરે.
હા તો આને નજીક છે તો આવતો નહીં. ગાઈસીસ ગાઈસીસ.
હાલો હાલો ગઈ જઈશ.
એ મોરલો જરો, મોરલો બતા મોરલો.
બરોબર. ઊભી રે, વિયો જા, વિયો જા, વિયો જા, વિયો જા.
અત્યારે પોગી ગયા છે એમ દરિયે અને દરિયે પોગીને જો આ ઓલા ભાઈ ગાંડા થઈ ગયા છે, ઈ જ્યાં પોગે. જો આમ જો મોજા તો જો.
રઘવાયો છો, રઘવાયો છો, રઘવાયો.
શું છો છે રઘવાયો બોલે તો એ જાતો જાતો નાવા એક ફેરી જાતો. ઓ આમ તો જો કેવા લહેરમાં આવે.
મને ખબર ના પડતી, ભાન ના પડતી દરિયાની કઈ વહી જાય.
કે વયો જા, અમારે કાઢવા આવવો પડશે. અને મોજા આવે ને તમને આમ એમ લાગે જો આમ જો પાણી કેવું પાછું છે જો. અને આ તમને જો ઓલો ટાવર બતાવે, અમારા ગામનો થરતન પરનો આયલો ટાવર બતાવે. જો અમારા ગામનો થરતન પરનો ટાવર આયલો બતાવે ને આયલો alang બતાવે. જો આ છે alang. એ પોપટ એ નાખી દે ઓલા નાખી દે. આમ તો પાણી તો જો કેવું આવે, ક્યાં પાણી કેવું મસ્ત આવે. એ તો તારું બધા આમ જાય અમારે પેલા ભીનાઈ ગયા. ગાયજીસ કેમ થાય નાવું છે તારે?
ગઈ જઈશ આ નકરા ન ગઈ જઈશ, તાણી વહી જાય.
આ ખાડો છે આમ પાછો કેમ જો આ વચમાં ભાવ ખાડો છે ને આ ઢોરો છે ને કેવી જો તો આમ કેટલી સ્પીડ માં આવે આમ તો જો.
ગબલું, ઉખાલાનું ગબલું, ઉખાલાનું ગબલું. ગાઈસ, અમે ગોટા ભજીયા ખાવા ગયા તો ગાઈસ અને તીખું લઈ ગયું તો ગાઈસ એમને ખવાનું છે. ગાઈસ, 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 એ મરચું તો અડધું નહીં, મરચું અડ્યું નહોતું,
મરસા નો કઈ અડધું જ મરચું, અડધું જ મરચું ખાધું. અડધું નતું તો અડધું કોને કેતો તો એ ખાધું એમ.
અડધું ખાધું જ નથી.
અડધું એને ખાધું, તીખું લાગ્યું ને
અને બે ખાધા ભાઈ તીખું.
એટલે આ પણ છેતરી જ જોઈ કે અડધું મેં ખાધું ભાઈ તીખું લઈ, કેમ કે ખાય ને એક તો બહુ ઓલું ખાય ને માવા ખાય ને એના કારણે ગાઈજીસ.
મૂકી દીધું.
મને કહેતો ફોન ના કરી દો. મને કહેતો બોલા પડે.
<laughs> Oh, no, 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 no. <laughs>
Guys देख रहे हो दो लुखे नहा रहे हैं गाइस।
हम मालूम है तेरे बाप को मत सिखा।
બે ગાઈસ કોઈ પાણી ભાળ્યું ન હોય એમ નાય છે
ગાઈસ હવે નથી નાવું, હવે બહુ નહીં આવે ગાઈસ.
ગાઈસ. देख रहे हो गाइस दोनों बहन।
આમ જો તમને એક વાત કહું, આ ટી શર્ટ હતું સફેદ રંગનું પણ થઈ ગયું પીળા રંગનું. અરે બાબા! કેમ કે આમાં એટલું પીળી પીળી ધૂળેટ આવે કે જો પીણા પીણા વાળા નાવાની મજા આવી ગઈ છે.
આ ગાઈસ ને આ ગાઈસ તમારે કેવાનું છે ગાઈસ?
એ ગાય ને નાવું જ છે બોલ.
આ ગાઈસ પાણી કોઈ ભાળ્યું નથી, ભાળી ગયો છે ગાઈસ. देख रहे हो गाइस, देख रहे हो गाइस
નીકળતી નહીં, નાઈ નાઈ ને આખા ખારા વાળા આમ જો. હાલો ગાયજીસ હવે નીકળીએ છીએ આપણે ગાયજીસ. જાઓ ચાલો ગાયજીસ. ના ના રસ્તો પાછો બહુ ભયાનક છે આમ.
रास्ता इधर पे कैसा है, खतरनाक ऑफ राइडिंग है गाइस।
એ ઓફ રોડિંગ, ઓફ રોડિંગ.
देख रहे हो गाइस,
વાઈડ એંગલ કરી કે
देख रहे हो गाइस,
વાઈડ એંગલ કરી કે 0.5. હા
આગળ બીજું ભાઈ
देख रहे हो गाइस इधर पे रास्ता हमारा डेंजरस है गाइस।
એ ઓફ રોડ, એ ઓફ રોડ.
देखो इधर पे नाला है, देखो गाइस इधर पे बड़े बड़े खड्डे हो गाइस। देख रहे हो गाइस, गाइस इधर देखो गाइस। ओ भावेश भाई गाइस हमारे पीछे पीछे आ रहे हैं गाइस।
આગળ દેખા આગળ.
ओ गाइस इधर पे देखो गाइस, ओ बड़े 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 खड्डे गाइस। ओ गाइस, ओ गाइस इधर पे ड्राइव करता है गबलू गाइस। गाइस आप इसकी ड्राइविंग देख रहे हो गाइस, देखो ओ गाइस बड़े बड़े खड्डे हो गाइस।
હેવી ડ્રાઈવર
गाइस ये खतरा का ड्राइवर है गाइस। ओ गाइस इधर पे देखो, इधर पे कैसे निकलता है गाड़ी, देख रहे हो गाइस। इधर पे दोनों पग इसने नीचे अड़ा दिए।
वाह क्या एक्टिंग कर रहा है।
ओ गाइस, ओ गाइस गाइस गाइस, ओ गाइस देखो गाइस इधर पे पीछे देखो भावेश भाई आ रहे हैं गाइस। ओ गाइस देखो इधर पे, ओ गाइस कैसे आ रहा है गाइस, देखो गाइस। ओ इधर पे गाइस देखो बहुत बढ़िया आ रहा, ब्यूटीफुल। ओ गाइस इधर पे मैं तुमको जूम करके दिखाता हूँ गाइस, आपको दिख रही है पवन चक्की गाइस।
યાર આ તો બોલા
देखो गाइस इधर पे पवन है।
પવન ચક્કી
ओ गाइस, ओ गाइस इधर देखो बगला
बगला को आपने तो कभी देखा थोड़ा पड़ा कितना बगला जो
गाइस, आपने कभी देखा? आपको जूम।
एनो कितना टापू है, टापू नानो तो उसका टापू है छोटा,
ओ इधर पे देखो उसका टापू है बगले का। देखो गाइस,
वो वहां पे आराम कर रहे हैं।
देखो गाइस आपको कितने सारे बगले इधर पे ये आपको गाइस।
और पवन चौकी पे भी है।
गाइस अभी बढ़िया सार बना गया है गाइस। भाई भाई को मैं दिखाता हूँ, देखो गाइस पीछे पीछे आ रहा है गाइस।
देख रहे हो गाइस? ચલો ગાઈસ, બાય બાય.
આળિયું જોવા મળ્યું, જો અહીંયા જાય. જો આ લાગે કૂતરા જેવું જ લાગે ને આમ જો તમે ઊભું રહી ગયો આમને ભાળી. કેવું છે? ભાઈગું જો, ભાઈગું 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 ભાઈગું. આ કેમ કે ફોરેસ્ટ વાળો એરિયો લાગી ગયો ને આખો, કે વિસલા? હાલો તો અત્યારે આપણે ઘરે પહોંચી જશે, નાઈ કાઢ્યા છે ને નાઈ ને પછી આપણે ઘરે અગાસી ઉપર આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો જો. અને આપણે alang શું કરવા ગયા હતા એ તો તમને નાને અમથું બતાવ્યું હતું શું કરવા ગયા હતા. આપણે લેવા ગયા હતા ગાડીનું કવર ઢાંકવાનું લેવા. જો અહીંયા રૂપ આ કવર લેવાથી આપણે ગાડીને ઢાંકવા માટે. અને આજના વીડિયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને કહેજો. અને આ વીડિયો અહીંયા લગન તમે ગમ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વીડિયો. બાબા મહાદેવ, જય માતાજી.